સુરતમાં અનેક ગુનાઓ અચાન અને હાલમાં એક ગુનામાં નામ આપ્યું હોય તેવા સલમાન લસ્સીને મળસ્કે પકડવા ગયેલી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ પર હુમલાનો પ્રયાસ કરતા પોલીસે તેને પગમાં ગોળી મારી પકડી લીધો હતો સરસ્યાના ડંડોળી લિંબાત અને બ્રિસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત પંદર જેટલા ગંભીર ગુનાઓમાં

સારવારમાં ખસેડી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે તો બનાવને લઈ શહેરભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે બેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન રસ્તીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં દરમિયાનમાં ડાબેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર ત્યાં લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલી છે એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા કેટલા ગુનાઓ નોંધાઈ ચુક્યા છે એના ઉપર પંદર થી સત્તર પેસ્તાન પોલીસમાં મર્ડર નો ગુનો છે એ થી જ દસ નો કેટલો કુખ્યાત છે આ આરોપી એસી છે જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બરાબર એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા કાર્યકરો